આગળ વાત કરીએ તો Panchmahal જિલ્લાના શહેરા, ગોધરા અને મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના 44થી વધુ ગામના 70 જેટલા તળાવો પાનમ કેનાલ આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના અંતર્ગત ભરવામાં આવશે, જેનાથી રવિ સિઝનમાં અંદાજિત 4000 જેટલા ખેડૂતોને ખેતીનો લાભ મળશે. સાથે ભૂગર્ભ જળસ્તર ઊંચા આવશે અને સિંચાઈ માટે પાણીની સુવિધા મળી રહેશે. આ અંગે પાનમ યોજના વિભાગના કાર્યપાલક ઇજનેર રાહુલ રાઠોડે જણાવ્યું કે Panchmahal અને મહીસાગર જિલ્લાના અંદાજિત 70 જેટલા તળાવો ભરવાની યોજના પ્રગતિ હેઠળ છે, જેમાં ગત વર્ષની તમામ 70 તળાવો ભરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેનાથી બંને જિલ્લાની 8500 હેક્ટર જમીનને લાભ મળશે.
પાણી તલાવમાં છોડવા આવવાથી ગામજનોને ચોમાસું, શિયાળો, ઉનાળો ખેતી બારોમાસ થાય છે અને જે ખેડૂતોને અગવડ થતી પાણીની આજે પૂરેપૂરો લાભ મળે છે અને ખેતી ટાઈમસર થઈ રહે છે. અને આ ખેતી અને પાણી છોડવાથી પશુ પક્ષી ખેડૂતોને ખુશીનો માહોલ જોવા મળે છે. પહેલાં પાણી ગામના તલાવમાં પાણી સુકાઈ જતું એટલે ખેતી બી થતી નથી અને પશુ પક્ષીને ગામવાળાને પાણીથી તકલીફ પડતી.
અમારા ભેસાલ ગામમાં જે પાણી ઉજ્જવલા યોજનામાં ભરાય છે તેના લીધે ખેડૂતોને અમુક ઘણો લાભ થાય છે. પહેલી ખેતી થતી નથી, હમણાં બારો માસ ખેતી થાય છે અને જાનવરોને પાણી પીવાની પણ તકલીફ પડતી હતી, એ હવે એ પણ પ્રશ્ન હલ થઈ ગયો છે.
કેમ કે પાણીની બહુ તકલીફ પડતી, ખેતીમાં પાણી મળતું નહોતું. ખેતીમાં પાણી સુવિધા થઈ ગઈ. તલાવમાં પાણી નાખ્યા પછી પશુને પણ બી બધી બધી સાવચેત બધી સુધારો થઈ ગયો છે. પાણીથી અમને બધો જ ફાયદો થાય છે.
હાલમાં Panchmahal અને મહીસાગર જિલ્લાના અંદાજે 50 ગામોના 70 તળાવો ભરવાની યોજના પ્રગતિ હેઠળ છે. જેમાંથી ગઈ સાલથી અમે આ 70 70 તળાવો ભરવાની કામગીરી હાથ ધરી રહ્યા છે, જેનાથી Panchmahal અને મહીસાગર જિલ્લાના 8500 હેક્ટર વિસ્તારને લાભ મળશે. જેમાં આપણે વિગતવાર જોઈએ તો શહેરા તાલુકાના 21 ગામોના 33 તળાવ, લુણાવાડાના 6 ગામોના 9 તળાવ અને બાકીના ગોધરા તાલુકાના ગામોને લાભ થવા જઈ રહ્યો છે.